પ્રશ્ન નંબર 13 છે, 1 લિટર પાણીમાં, તો વોલ્યુમ ઓફ H2O 1 litre, 45 ગ્રામ ગ્લુકોઝ, તો ડબલ્યુ ઓફ ગ્લુકોઝ 45 ગ્રામ. તો ગ્લુકોઝનું જલીય દ્રાવણ તૈયાર કરવામાં આવે તો દ્રાવણની મોલાલિટી જણાવો. ઓકે, મોલાલિટી is શું થાય ભાઈ? દ્રાવ્યના મોલ, રેડી, અને છેદમાં દ્રાવકનું દળ, કેમાં? કેજીમાં. ઓકે, હવે તમને મોલ મેળવવા હોય તો દ્રાવ્યનું દળ મૂકી દો 45 અને છેદમાં મોલર વેટ. ગ્લુકોઝનો મોલર વેટ કેટલો થશે? 180, કારણ કે ગ્લુકોઝ એટલે C6H12O6, તો એનો મોલર વેટ કેટલો આવશે? 180 ગ્રામ પ્રતિ મોલ. હાલો ભાઈ, આ મોલ થઈ ગયા. દળ તો તમને ક્યાંય આપ્યું નથી, પણ શું કરવું? તો બસ આ 1 લીટરને 1 કિલોગ્રામ ગણી લ્યો, તો આ થઈ ગયું વન. 1000 હું મારે મૂકવા હોય તો છેદમાં 1000 કરવા પડશે ને, કારણ કે મેં લીટરના 1 કિલોગ્રામ મૂકી દીધા, બરાબર? W of H2O 1 kg, તો 45 ભાગ્યા 180, તો 45 ચોક 180 થાય, એટલે 1/4 જવાબ આવશે. Option number 1, 1/4, right.